રાજકોટમાં ગેમ ઝોનમાં જીવ ગુમાવનાર હતભાગીઓને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાજકોટ આવેલા રાજ્યના વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે રાજકોટની આ ઘટના અતિશય દુઃખદ ઘટના છે. ગેમ ઝોનમાં નાના ભૂલકાઓ આનંદ માણવા આવ્યા હોય ત્યારે તે ઘટના માતમમાં બદલાઈ જાય ત્યારે દુઃખમાં ભાગીદાર બનવા આવ્યા છીએ. જે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવા આવ્યા છીએ. દીપ પ્રગટાવી કેન્ડલ માર્ચ સાથે બિન રાજકીય કાર્યક્રમ અહીં યોજાયો હતો. રાજકોટવાસીઓએ દિવંગત આત્માઓને શાંતિ આપવા પ્રાર્થના કરી હતી.
દુઃખમાં સહભાગી થવા માટે જે કરુણ ઘટના બની છે એ સ્થળની મુલાકાત અને સાંજે એક બિન રાજકીય રીતે દીપ પ્રાગટ્ય કરીને રેસકોર્સ રોડ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલની જ્યાં પ્રતિમા છે એ સરદાર સાહેબની પ્રતિમા પાસે દીપ પ્રાગટ્ય કરીને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે ખાસ આવ્યા છે. આજે અત્યારે અમે જ્યાં કાટમાળ પાસે હતા ત્યાંથી પણ એકદમ બળીને રાખ થઈ ગઈ હોય એવી હડ્ડી અને શરીરના ભાગો અત્યારે પણ જોવા મળ્યા. માણસના જીવથી વધારે કિંમતી કશું જ ના હોઈ શકે. ગમે તેટલી મોટી રકમ, ગમે તે મોટા આશ્વાસનો માણસનો જીવ પાછો નથી લાવી શકતા. અને એટલે જ વારંવાર નામદાર હાઈકોર્ટે પણ કહ્યું હતું કે ફાયર સેફટીના દરેક પ્રાવધાન વ્યવસ્થિત રાખો. આજે અત્યારે આ તબક્કે વિશેષ કશું જ નથી કહેવું, બધાને મળીએ છીએ. અત્યારે એક